નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક આપણા નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, સરસ રીતે ઘઉં અત્યારે આમ જોવા જઈએ તો કલર ચેન્જ થઈ ગયો છે. એમાં પેલા લીલવણી હતા ને અત્યારે થોડાક આમ ભૂરા થવા લાગ્યા છે, એટલે કે આપણા ઘઉં છે મસ્ત રીતે અત્યારે પાકમાંથી હવે આવી ગયા છે ને મસ્ત રીતે આમાં પોક પણ થઈ ગયો છે. પોક એટલે આપણે સાદી ભાષા, સૌરાષ્ટ્રની ભાષામાં પોક કહેવાય છે. પોક કદાચ તમે બધા મિત્રોએ ખાધો જ હશે. તો આપણા જે ઘઉંનું વાવેતર છે, આપણે 11મા મહિનાની 5 તારીખે આમાં આપણે વાવેતર કરેલું છે. અને આમ જોવા જઈએ તો જે આવડી બીજા મહિનાની 5 તારીખ જ્યારે આવશે ત્યારે એમાં 4 મહિના કમ્પ્લીટ થઈ જશે. ને અત્યારે ઘઉં મસ્ત રીતે કમ્પ્લીટ આમ એનો કલર ચેન્જ થવા લાગ્યો છે, એટલે કે આમાં પાકમાંથી આવવા માંડ્યા છે. તો હવે દર્શક મિત્રો, આપણે જે આમાં પિયત આપવાના વાત કરીએ તો આપણે પિયતના તો આપણે ઘણા બધા એમાં વીડિયો આપણે યુટ્યુબ ચેનલમાં બનાવી જ નાખ્યા છે. અને આમ જોવા જઈએ તો હવે આને પિયત ખાસ કરીને એ જ વાતનું આમાં હવે કદાચ એકાદા બે પિયત આપણે આપવાની હજી આમાં ગણતરી છે. તો ખાસ કરીને આપણે જે પાછળનો ભાગ છે એમાં ખાસ કરીને અત્યારે પિયત આપવામાં એવી આપણે ધ્યાન રાખવું જોઈએ કે ખાસ કરીને પવનના સમયે ન પાવા જોઈએ, કારણ કે જો પવનના સમયે પાવામાં આવે તો ખાસ કરીને પાછળના ભાગમાં ઢળી જવાની શક્યતા વધારે રહેતી હોય છે. કારણ કે હવે આ જે ઘઉં છે એમાં દાણો હવે ભરાવદાર થઈ ગયો છે, પોક થઈ ગયો છે. તો સરસ રીતે અત્યારે ઘઉં અત્યારે કન્ડિશનમાં ને આપણે ડુંડીની વાત કરીએ તો એમાં વેતથી અડધી અડધી પોણી વેતની આપણે હાઈ ક્લાસ રીતે ડુંડી થઈ ગઈ છે. ને આપણે જે ઘઉંની વેરાયટી છે એ નવકાર ગોલ્ડ છે. તો સરસ રીતે અત્યારે ઘઉંનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આમાં કદાચ એકથી જરૂર પડે તો બીજું પિયત આપવું, નકર તો એક પિયત આપવાની હજી હવે આમાં ગણતરી છે. અને હવે આ ઘઉં ભૂરા થઈ ગયા એટલે જલ્દી ઘાય ઘા હવે આમાં પાક પડી જાય. ને આમ જોવા જઈએ તો જે ઘઉં છે એ 4 મહિનાથી 4.25 મહિના, 4.25 મહિનામાં પાકી જતો હોય છે. ને હવે આ 5 તારીખ આવવાની પણ નજીક થઈ ગઈ છે. તો જે આ 5 તારીખ આવશે એટલે આપણા 4 મહિના કમ્પ્લીટ થઈ જાય. તો 4 મહિના સુધી દર્શક મિત્રો આપણે ઘઉંને પાણી તો દેવું જ જોઈએ, કારણ કે ઘઉં વધારેમાં વધારે પાણી ઘઉંને જ જોતું હોય છે. તો 4 મહિના થાય ઘઉં ટૂંકમાં હાવ ભૂરા ન થઈ જાય ચાલ ગણાને પિયત આપવું જોઈએ, પરંતુ પિયત આપવામાં અત્યારે ખાસ આમાં ધ્યાન રાખવું જોઈએ પવનથી ઢળે નહીં એના માટે. અને ખાસ કરીને ભૂરા થાય ત્યારે આપણે પિયત એમાં જે આપણે શરૂઆતમાં પિયત આપતા હોય એના કરતાં થોડુંક તણાવીને આપવા જોઈએ. વચલા સ્ટેજમાં આપણે એને સારા પિયત આપવા જોઈએ, કારણ કે જે ડુંડી નીકળવાની અવસ્થા હોય ત્યારે એમાં પાણીની જરૂર ખાસ પડતી હોય છે. પરંતુ જે પહેલાંનો સમય અને પછીનો સમય એમાં પાણી માપે 8 દિવસે 8 દિવસે એમાં આપવા જોઈએ. તો આપણે હાલમાં તો અત્યારે પિયત આપી દીધું છે. હવે કદાચ એકાદું પિયત આપવાની એમાં કદાચ થાય, કદાચ ન. એક પિયત તો ખાસ કરીને હજી આપી જ દેવું છે, કારણ કે કલર એમાં પેલા જે લીલવણી કલર હતો એમાં અત્યારે કલરમાં ઘણો ફેર પડી ગયો છે, તમે જોઈ શકો છો અત્યારે. તો સારી રીતે એવો અત્યારે કલરમાં ફેર પડી ગયો છે ને જેની મૂછું છે એ પણ હવે ભૂરી થવા લાગી છે. ને આમ જોવા જઈએ તો દાણા પણ હવે કલરમાં થોડાક સમયમાં આવી જાય. અત્યારે તો થોડાક લીલવણી છે, પોક જેવામાં છે અત્યારે, પરંતુ 5 તારીખ આવતા આવતા 5-8 તારીખ સુધીમાં લગભગ આમાં દાણા છે એ સરસ રીતે હાઈ ક્લાસ રીતે કલરમાં આવી જશે. ને જો પછી આમાં જો દર્શક મિત્રો હવે વધારે જો પિયત આપીએ તો જે આપણા ઘઉંનો દાણો છે એ સફેદ થવાની શક્યતા રહેતી હોય છે. અને હવે પછીના જે પાણી છે એ ટાઈમ શું આમ આમ તળાવીને આપવા જોઈએ, જેથી કરીને ઘઉંનો દાણો છે સરસ રીતે એમાં કલર એમાં હાઈ ક્લાસ આવી જતો હોય છે. તો દર્શક મિત્રો, આ છે આપણો કંઈક ઘઉંનો નજારો. નવકાર ગોલ્ડ આપણા ઘઉં છે, સરસ રીતે આમાં ઉગાવો પણ સરસ રીતે આવ્યો છે, સરસ રીતે એક સરખા ઘઉં છે, ક્યાંક ક્યાંક વધારાની ડુંડીઓ નીકળી છે. તો આપણે જે જો વધારાની ડુંડીઓ આપણે જે આપણે એને આમ જોવા જઈએ તો આપણે ચાળા નહોતા, આમનું આપણે વાવી દીધો. તો જો આપણે ઘઉં વાવતી વખતે જો જેમાં આપણે તો આપણે સર્ટિફાઈ બિયારણ લીધું હોય એટલે આમાં આપણે એમ લાગે કે આમાં ન વધારાની ડુંડીઓ નહીં નીકળે, પણ થોડીક 5-7% જેવી નીકળી છે. તો આપણે એને લણી પણ લેવાની છે, જેથી કરીને એમાં જે કારણ કે જે ઈ અડબાવ જે ડુંડી નીકળી છે એ મોડી પાકતી હોય છે ને આ જે ક્વોલિટીના ઘઉં છે એ જલ્દી પાકી જતા હોય છે. તો ઓલી ડુંડી લીલી રહેવાની શક્યતા રહેતી હોય છે, તો એ આની હારે નહીં પાકે, એટલે એ ડુંડીને આપણે લણી લઈશું, જેથી કરીને દાણો લીલમણી ન થાય. કારણ કે જે 5-7% જે ડુંડિયું છે એના કારણે દાણો થોડોક આમ લીલા એમાં દેખાતા હોય છે, તેમાં ભાવ ઓછો મળવાની શક્યતા રહેતી હોય છે. તો આપણે 5-7% જ્યાં ડુંડિયું છે એને લણી પણ લઈશું અને ત્યાર પછી જો કે પિયત આવ્યો, પિયત બંધ કર્યા પછી એને લણવાની છે, કારણ કે અત્યારે જો આમાં અંદર જવું પણ મુશ્કેલ પડે છે. તો જ્યારે પિયત આપણે બંધ કરશું ત્યારે એમાં એ ડુંડી લણીને ત્યાર પછી હાર્વેસ્ટર આમાં મારી દઈશું. એક પાણ હવે કદાચ આપવાની ગણતરી છે અને બીજું પાણ જો લીલવણી આમને રહે ને હાવ ભૂરા થઈ જાય તો પછી પિયત આપવાની ગણતરી નથી. ને આમનામ જો ભૂરા થઈ જાય તો પછી 15થી 20 દિવસમાં હાર્વેસ્ટર લાગે એવું થઈ જશે. તો દર્શક મિત્રો, આ મળીશું કાલ ફરીથી નવા વિડીયોમાં. આજનો વીડિયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો ફરીથી મળીશું કાલ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.